હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, ઉપર થંબનેલની અંદર તમે જોયું એ જ રીતે વિડીયો આખે આખો બનાવવાનોની ટ્રાય કરી છે. તો મિત્રો, પંપને અંદર બેટરી ચેન્જ કરવી, જે આપણું વોલ્યુમ આવે, સ્પ્રે વધઘટ કરવો, નોઝલને વધારે કરવી, ઓછી કરવી, એનું વોલ્યુમ બદલાવવું હોય, આપણા ચાર્જિંગની પિન બદલાવવી હોય, બેટરી બદલાવવી હોય, મોટર બદલાવવી હોય, આ તમામ વસ્તુ બદલાવવાની કે કોઈ પણ એક વસ્તુ બદલાવાની થાય એટલામાંથી, તો એને કઈ રીતે આપણે પાંચ જ મિનિટની અંદર ઘેર બેઠા બદલાવી શકીએ, એના માટે હું આખે આખું ટોટલી વસ્તુની માહિતી છે એ આ એક વિડીયો મારફતે આપવાનોની ટ્રાય કરું હોં. એટલે વિડીયો જો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વચ્ચે ક્યાંય પણ તમારા પંપની અંદર કોઈ પણ જાતનો ફોલ્ટ થયો હોય અને એના માટે જે કાંઈ ખર્ચો થતો હોય તો કેટલો ખર્ચો આવ્યો હતો, ક્યાં ક્યાં ફોલ્ટ થાય, એ તમામ કોમેન્ટ કરવાની છૂટ છે. કોમેન્ટથી કોઈ પૈસા નથી મળી જતા. અને વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરી અને આખી માહિતી છે એ તમને મળી રહે. તો મિત્રો, સૌ પ્રથમ આપણે લાંબી લપ કર્યા વિના આપણે આ પંપ એને ઊંધો કરી નાખવાનો, ઉલટો કરી નાખવાનો. પછી અહીંયા એક, બે, ત્રણ, ચાર જે તે સ્ક્રૂ હોય એ આ કારું પડ્યું છે એને ખોલી નાખવાનું. સ્ક્રૂ ખોલીને ટેસ્ટરથી અથવા તો ફોર પાર્ટ કે ટુ પાર્ટ ડિસમિસથી હે આ આખું પડ્યું ખુલી જાય. અત્યારે આ પંપની અંદર મેં બધા કનેક્શન અલગ અલગ કરેલા છે. આ મોટરનું કનેક્શન છે જે બે છેડાનું આવે છે, પ્લસ અને માઇનસ. ત્યાર પછી આ આપણે છે એ બેટરીના બે છેડા છે, આ માઇનસ છેડો છે અને આ પ્લસ છેડો છે. ત્યાર પછી આ જે ત્રણ છેડા જોવા મળે છે એ આપણે વોલ્યુમ સ્વિચના છે, જે આપણે સ્પ્રે વધારે ઓછો કરીએ એના આપણને ત્રણ છેડા જોવા મળે છે. ત્યાર પછી આપણને આ જે આપણે ચાર્જિંગની જે ઇનપુટ બાર વોલ્ટેજ જે આ પાવર આપીએ ચાર્જર મારફતે, એ ચાર્જિંગના જે પિન છે એના બે છેડા આવે એ છે. ત્યાર પછી આ છે આપણે વોલ્ટેજ, આનો કાંટો ઘણા પંપમાં આવે છે, ઘણા પંપમાં આવતો નથી. એટલે આ આ છેડા તમે કદાચ લગાડો અથવા તો ના લગાડો, એનો કોઈ પણ જાતનો કાંઈ વાંધો આવતો નથી. આ લાઇટ બરે કે ના બરે આ આપણને કોઈ પણ જાતનો ઉપયોગ નથી. આ આ ઉપયોગી છે કંપનીને, અને કંપની ખાલી આપણે શોભાના ગાંઠિયા મારફતે વધારાના ખર્ચામાં નાખી દે છે. આનું વાયરિંગ હું તમને બતાવીશ, ટોટલી માહિતી છે. આમાં તમારે મોટર ખરાબ થઈ જાય, બેટરી ખરાબ થઈ જાય, વોલ્યુમ સ્વિચ ખરાબ થઈ જાય અથવા તો ચાર્જિંગ પિન ખરાબ થઈ જાય તો કઈ રીતે ચેન્જ કરવી એની ટોટલી માહિતી છે. એટલે આખે આખો વિડીયો જોજો, જેથી કરી અને તમને માહિતી પૂરેપૂરી મળી રહે. અને આપણે દવા છાંટતા છાંટતા કોઈ પણ જાતનો ફોલ્ટ થાય તો દુકાન ઇલેક્ટ્રિકની દુકાને રિપેરિંગ કરવાવાળાની દુકાને જઈએ તો એકાદું ટક એ આપણું બગડતું હોય તો એ ના બગડે, આપણે ફટાફટ લાવી અને આપણે ઘરે બેઠા ચેન્જ કરી શકીએ. તો હવે આપણે મિત્રો શરૂઆત કરીએ. શરૂઆતની અંદર આપણે જોઈએ જે આ બાર વોલ્ટેજની આપણે જે આ ચાર્જિંગની પિન આવે, જે અહીંયા આપણું ચાર્જર ચડે, એની અંદર બાર વોલ્ટેજનો પાવર છે એ આપણે પંપની અંદર દાખલ કરવાનો છે. એટલે ડાયરેક્ટ આ બે છેડાની અંદર આવશે. આની અંદર માઇનસ અર્થિંગ છેડો આવશે, આની અંદર પ્લસ પાવર છેડો હશે. જો અહીંયા પિનની અંદર ચેન્જ કરેલા હશે તો અહીંયા પાવર ચેન્જ ચેન્જ થઈ જશે. એટલે સૌ પ્રથમ આપણે જે પાવર આવ્યો છે એ ડાયરેક્ટ હું આ બેટરીના જે બે છેડા આવ્યા, બેટરીના જે બે છેડા આવ્યા છે એની સાથે આને હું કનેક્ટ કરીશ. કઈ રીતે કરવા? આ ઉલટ સુલટ થશે તો બેટરી અવરી ચાર્જિંગ થશે, જેથી આપણે બેટરી ખરાબ પૂરેપૂરી થઈ જાય. એટલે જે બેટરીનો આ જે લાલ છેડો દેખાય એ મારે પ્લસ છેડો છે અને આ જે કાળો છેડો દેખાય એ માઇનસ છેડો છે. તો આની અંદર જે પિન આવી છે ચાર્જિંગની, એની અંદર આ જે લાલ છેડો દેખાય છે એ પ્લસ છેડો છે અને આ કાળો છેડો દેખાય એ માઇનસ છેડો છે. એટલે આપણે ડાયરેક્ટ બેટરીના પ્લસે પ્લસ અને માઇનસે માઇનસ છેડા છે એની સાથે આપણે કનેક્ટ કરી દેશું. આ રીતે નજીક રાખજો એક વીડિયો જેમ બને એમ. આપણે ડાયરેક્ટ પિનના બેટરી સાથે કનેક્ટ કરી રહીએ કરીએ ટાણે ચાર્જિંગની જે પિન છે બાર વોલ્ટેજ ઇનપુટ પાવર, એની સાથે આપણે ડાયરેક્ટ બેટરીના છેડા છે એ આપણે દઈ દીધા છે. આ બેટરીના છેડા ડાયરેક્ટ પિન સાથે અપાઈ ગયા. હવે આપણે ડાયરેક્ટ આ બે જે મોટર છે એના ડાયરેક્ટ છેડા લગાડીએ આપણે બેટરીમાં તો મોટર છે એ આપણે ડાયરેક્ટ ચાલુ થાય. ઉલટા છેડા લગાડીએ તો આપણી મોટર છે એ ઉલટી ફરે. તો આપણે ડાયરેક્ટ મોટર નહીં પણ આપણે બલ્બ ચાલુ બંધ કેમ કરીએ અને એની સ્વિચ હોય એ જ રીતે આપણે મોટરનું વોલ્યુમ ચાલુ બંધ કરવું, ધીમું કરવું, વધારે કરવું, એના માટે આપણે વોલ્યુમના જે ત્રણ છેડા આપેલા છે એની સાથે મોટરનું કનેક્શન આપણે કરવું જરૂરી છે. તો આની અંદર જે ત્રણ છેડા આવે છે એમાં આ જે છેડો વોલ્યુમનો જે છેડો છે એ ત્રણ છેડામાં આ જે છેડો છે એ માઇનસ છે, આ છે એ પ્લસ છે અને આ જે છે એ આપણે ડીમફુલ ડીમફુલ કરવાનો છે. તો આપણે મોટરનો જે એક અર્થિંગનો જે છેડો છે, માઇનસ છેડો છે, એ આપણે એક ડીમફુલ ડીમફુલ કરવાનો જે છેડો છે એની સાથે આપણે કનેક્ટ મોટરનો છેડો કરી દેશું. ત્યાર પછી આ જે પાવરનો છેડો છે, પ્લસ છેડો છે, એ આપણે વોલ્યુમના પ્લસ છેડા સાથે જોઈન્ટ કરી દઈશું, વોલ્યુમના પ્લસના છેડા સાથે. ત્યાર પછી વોલ્યુમનો એક છેડો જે વધ્યો છે એક્સ્ટ્રા, એને આપણે બેટરીનો અર્થિંગ પાવરની જરૂર છે વોલ્યુમને, તો આપણે બેટરીના અર્થિંગના જે માઇનસ છેડો છે એની સાથે આપણે જોઈન્ટ કરી દઈશું. દેખાય ને એમાં?
કોમેન્ટ કરતા રહેજો જેથી ખબર પડે. કંઈ ના કરો તો ખાલી જય મુરલીધર લખો, જય માતાજી લખો, રામ રામ લખો, જય શ્રી કૃષ્ણ લખો, બરોબર? તો જો આ મિત્રો આ આપણે થયું વોલ્યુમના છેડા. હવે આપણે જે વોલ્યુમનો જે પ્લસ જે છેડો છે અને મોટરનો પ્લસ છેડો છે એને આપણે બેટરી સાથના પ્લસ છેડા સાથે આપણે કનેક્ટ કરવાનો રહેશે, બેટરીના પ્લસ છેડા સાથે. એટલે તમને સમજાઈ જાય કે આમાં આખે આખી માહિતી કઈ રીતે મળે. ફૂલ માહિતી છે આખું વાયરિંગની, પણ આપણે મોટર બદલે તો એ મોટરના કનેક્શન કઈ રીતે કરવા, વોલ્યુમ બદલે તો વોલ્યુમનું કનેક્શન કઈ રીતે કરવું, આ જે આપણો પ્લગ છે બાર વોલ્ટેજ ઇનપુટ પાવરનો ચાર્જિંગનો એ ખરાબ થાય તો એને આપણે કઈ રીતે ચેન્જ કરવો એની માહિતી એ આપણે આની અંદરથી મળી રહી. હવે આમાં તમે આપણે જોઈ શકીએ કે હું જ્યારે જે વોલ્યુમની સ્વિચ છે એ ચાલુ કરીશ એટલે મોટર છે એ ચાલુ થશે. આ ધીમી ચાલુ છે એટલે ધીમી, જેમ વધારીશ એમ વધતી જાય, કદાચ સંભળાતું હશે. તો બીજું આખા પંપની અંદર સામાન્ય વાયરિંગ આટલી જ વસ્તુની આપણે જરૂર છે, બીજા કોઈ વાયરિંગની જરૂર નથી. છતાં જે આપેલું છે એનું હું તમને માહિતી આપી દઉં. જે આપણે આ જે વોલ્ટેજ છે, વોલ્ટેજના જે કાંટો છે, વોલ્ટેજનો કાંટાના જે એક છેડો લાલ છે એ પ્લસ છે, એને આપણે પ્લસ સાથે કનેક્ટ કરી દઈશું આ રીતે. અને જે બીજો છેડો આવે છે, બ્લેક આવતો હોય કે લીલો આવતો હોય, એને આપણે બ્લેક સાથે કનેક્ટ કરવાનું નથી. એને આપણે જે આપણે વોલ્યુમનો જે છેડો એક્સ્ટ્રા મોટર સાથે જે જોઈન્ટ કર્યો છે એની સાથે આપણે આને છેડાને વોલ્યુમ સાથે જોઈન્ટ કરવાનો રહેશે, જેથી જેમ વોલ્યુમ મોટર દબાય અથવા તો કોઈ પણ આગળ ફોલ્ટ થાય ત્યારે વોલ્યુમનો કાંટો છે, આપણે જ્યારે મોટર ચાલુ કરીએ તો કેટલા વોલ્ટેજ ઉપર કેટલા પ્રેશર ઉપર મોટર ચાલે એ આપણે અહીંયા કાંટા ઉપર ખબર પડે. જો તમે જોઈ શકો છો અત્યારે જેમ વધારે પાવર મળે એમ વધારે લાઇટ આગળ આગળ હાઈલાઇટ થતી જાય. ડીમ હાલે તો ડીમ, વધારે હાલે તો વધારે. એટલે એની આપણે કોઈ જરૂર નથી, પણ કંપનીએ આપ્યું એટલે એનું વાયરિંગ પણ હું આની સાથે સાથે ફૂલ માહિતીમાં આપી દઉં. ત્યાર પછી ડાયરેક્ટ સ્વિચ ચાલુ બંધનો ઘણા પંપની અંદર આવે છે. તો ડાયરેક્ટ સ્વિચના છેડા છે એ આપણે એક મોટર આ જે વોલ્યુમનો છેડો છે એની સાથે એક કનેક્ટ કરી દઈશું, જે પ્લસવાળો છેડો છેડો છે એની સાથે વોલ્યુમના પ્લસવાળા છેડા સાથે એને આપણે ડાયરેક્ટ સ્વિચનો છેડો છે એ કનેક્ટ કરી દઈશું. અને બીજો જે છેડો છે એ ન્યુટ્રલ છે, અર્થિંગનો છે, એ બેટરીના અર્થિંગના છેડા સાથે આપણે કનેક્ટ કરશું આ રીતે. ત્યાર પછી આની અંદર કોઈ પણ જાતનો બીજું કંઈ વાયરિંગ રહેતું નથી મિત્રો. તો હવે આને આપણે ત્રણેયને કેબલ ટેપ હોય તો કેબલ ટેપ અને કેબલ ટેપ હોય તો કેબલ ટેપ મારી દેજો, અને આવા બૂચડા હોય તો આવા બૂચડાનો પણ આપણે ઉપયોગ કરી શકીએ, જેથી કરી અને એકબીજા છેડા છે એ એકબીજા સાથે સ્પાર્ક ના થાય. તો મિત્રો, આ થયું આપણું motor, battery, volume switch, input પાવરની જે પિન આવે ચાર્જિંગની એ પિન, કોઈ પણ વસ્તુ આની અંદર ખરાબ થઈ હોય તો ચેન્જ તમે આ વિડીયો જોઈ અને તમે ચેન્જ કરી શકો. એના માટે મેં એક આ નાનકડો વિડીયો છે એ બનાવ્યો છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આગળ કોઈ પણ ખેડૂત છે એને ઘેર બેઠા આ માહિતી છે એ મળી રહે. અને આ વિડીયો મૂકવાનું કારણ એ છે કે એક વખત મારો પંપ છે એ ખોટકાણો હતો અને આપણે લઈ જઈએ એટલે દુકાનવાળા શું કહે કે અટાણે મૂકી જાવ તો થાય, અઘણી અઘણી વારો નહીં આવે. ને અઘણી મૂકી જાય ને તો આપણે માંડવીને ઈર ખાઈ જાય, બરોબર? એટલે વાહે કંઈ વધે નહીં. હું તમને આ પૂરેપૂરું આ દેખાડી દઉં આપણું કે આ વાયરિંગ કમ્પ્લીટ છે કે નહીં. તમે જોઈ શકો આની અંદર જે આ હું બેટરીનો ચાર્જિંગનો પિન લગાડીશ એટલે જે આપણી લાઇટ છે ચાર્જરની એ થાય, અને આ પિન કાઢી લઉં એટલે બંધ થઈ જાય. દેખાતી જ હશે, મને વિશ્વાસ છે પૂરેપૂરો. મને નથી દેખાતી, તમને દેખાતી હશે, કારણ કે મને ઓલી સાઈડ આવી જાય, જોઈ શકો છો. અને જ્યારે આપણે આરચી પિન ચડાવીએ ત્યારે લીલી પિન, લીલો કલર જોવા મળે લેમ્પનો. અને આ જ્યારે પિન આપણે પ્લગ બસો ને વીસ વોલ્ટેજ ઉપર ચડાવીએ ત્યારે લાલ થઈ જાય, એટલે ચાર્જિંગ થવા માંડે. તો મિત્રો, બીજું કંઈ હતું નહીં, પણ આજે એક આ નવી પ્રવૃત્તિ સાથે નવી મુલાકાત, બરોબર? ફરી મળીશું આપણે ફરી નવી પ્રવૃત્તિ સાથે નવી મુલાકાત. ત્યાં સુધી આપ સર્વના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટ આરહ કરો હો ને આરહ ના કરતા પ્લીઝ કોમેન્ટ કરતા રહેજો, જેથી કરી અને અમને ખબર પડે કે વિડીયો કેવો રહ્યો. અને બીજું, તમારા પંપની અંદર એવા કોઈ પણ જાતના ફોલ્ટ આવતા હોય તો કોમેન્ટ કરજો, જેથી કરી અને હું જેમ બને એમ વિડીયો બનાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કરીશ અને આની કોઈ પણ માહિતી હશે એ હું આગળ વિડીયો બનાવી અને મૂકવાનો પ્રયત્ન કરતો રહીશ. સારું, જય શ્રી.